नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના દામાવાસકંપા ખાતે નૂતન વર્ષાભિનંદન સ્નેહ મિલન કાર્યક્રમ અન્વયે બેટી બચાવો બેટી વધાવો તેમજ 1થી 12 ધોરણના વિદ્યાર્થીઓનું સન્માન કાર્યક્રમ સાથે જૂનાગઢ ડીડીઓ શ્રી એચપી પટેલ સાહેબ ઉપસ્થિત રહ્યા. હિન્દુ ધર્મમાં નવા વર્ષની ઉજવણીઓ દરેક જગ્યાએ થતી હોય છે, જેમાં દેશ વિદેશમાં વસવાટ કરતા ગુજરાતીઓ આ પ્રસંગે પોતાના માદરે વતન આવી અનોખી ઉજવણી આજે કચ્છ કડવા પાટીદાર સમાજના ખેડબ્રહ્મા તાલુકાના દામાવાસ કંપા ખાતે રમેશભાઈ પૂંજાભાઈ માકણીના પ્રમુખ સ્થાને સ્નેહમિલન કાર્યક્રમ અન્વયે 1થી 12 ધોરણમાં તમામ ભણતા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન ભેટ આપી તેમજ ચાલુ વર્ષે જન્મેલ દીકરીઓનું માતા પિતા સાથે સન્માન કાર્યક્રમ યોજાયો. શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજ ચાર તાલુકા વતીથી દર વર્ષે દિવાળીથી દિવાળી સુધીમાં જન્મેલ દીકરીઓને બેટી બચાવો બેટી વધાવો અન્વયે છેલ્લા 10 વર્ષથી પ્રમાણપત્ર અને પુરસ્કાર આપવામાં આવે છે, જેના અનુસંધાને ચાલુ વર્ષે 31 દીકરીઓનું સન્માન કરવામાં આવેલ છે. જે નિમિત્તે દામાવાસ કંપા ખાતે પાંચ દીકરીઓનું સન્માન કાર્યક્રમ ચાર તાલુકા મંત્રી શ્રી દિનેશ પી પટેલ તેમજ ગામ આગેવાનો સાથે પૂજન સાથે કરેલ અને 1થી 12 ધોરણના વિદ્યાર્થીઓને પ્રોત્સાહન શ્રી વિજયભાઈ બાબુભાઈ પોકાર તરફથી કરવામાં આવેલ. આજના કાર્યક્રમમાં બંને દિવસના જમણવારના દાતાશ્રી રમેશભાઈ પૂંજાભાઈ માકણી ગાંધીનગરનું સન્માન કરવામાં આવેલ. આજરોજ ગાંધીનગર મુખ્યમંત્રી વિભાગમાં ઓએસડી તરીકે સેવા આપેલ અને તાજેતરમાં જૂનાગઢ જિલ્લામાં જિલ્લા વિકાસ અધિકારી તરીકે સેવા આપેલ છે એવા શ્રી એચપી પટેલ સાહેબ પરિવાર સાથે ઉપસ્થિત રહી આ વિસ્તારની પ્રથમ મુલાકાત તેમજ ગ્રામ્ય રહેણીકરણીથી પ્રભાવિત થયા હતા. સમગ્ર કાર્યક્રમ દરમિયાન શ્રી લખમસિંહ મુખી બાપા તેમજ વિઠ્ઠલ મુખી, ડોક્ટર બીકે પટેલ અગ્રણી, બિલ્ડર શ્રી હસમુખભાઈ, પ્રવીણભાઈ, વિજયભાઈ તેમજ નાસિક સમાજ મંત્રી શ્રી જગદીશભાઈ અને યુવા ભાઈઓ અને બહેનો નવા વર્ષના શુભ સંકલ્પો લીધા હતા. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, GPMC news 24×7 live.
वरदान तुम्ही से पाए हम, तुम्ही से है आगाज, तुम्ही अंजाम प्रभु।
પર્સન્ટેજ સાથે.
કોશિશ કરીશું કે તમે કહો છો એ પ્રમાણે રહી શકીએ અને કરી શકીએ. અસ્તુ.
આ ધોરણમાં અભ્યાસ કરતા કોઈ નાના ભૂલકાઓના નામ લખવાના રહી ગયા હોય તો પણ જાણ કરશો, એમને પણ આપણે આપીશું. આપણે ક્રમશઃ વન બાય વન ધોરણ વાઇઝ આપણે બધાને બોલાવીને દાન આપીએ છીએ. તો યાજ્ઞી અંકિતભાઈ પણ.
યાજ્ઞી અંકિત કુમાર બી આવી જાય.
હવે ધોરણ 2 માં તૈયાર રહે.
ભૂમિ, સંસ્કૃતિ અને સંસ્કાર વિશે બહુ સરસ વાત કરી છે. તો હવે અમે તો તમારાથી બહુ નાના છીએ, અમારે તો આ બધી વાતોનું અનુકરણ કરવાનું છે. અત્યારે નવી જનરેશન ખૂબ જ ઇન્ટેલિજન્ટ છે, બહુ જ હોશિયાર છે, આપણને ખબર છે. અને કંઈક નહીં આવડે તો એ ગૂગલ પર જઈને એ સવાલોના જવાબ શોધી શકશે, પણ જે સંસ્કાર છે એ ગૂગલ એના જવાબ નહીં આપે. તો આપણે એના માટે આપણી માતૃભૂમિ, આપણા પરિવાર અને આપણા કુટુંબ સાથે આવા સરસ તહેવારો, પ્રસંગો ઉજવીશું તો આપણા બાળકોને ખબર પડશે કે આપણી રહેણી કરણી શું છે, કેવી રીતે આપણા કઝિન્સ જોડે આપણે ઉઠવા બેસવાનું છે, આપણા વડીલો જોડે વાતો કરવાની છે. તો આજે આપણી ભારતીય સંસ્કૃતિમાં ખૂબ સરસ આવા તહેવારો છે અને આવા દિવાળી જેવા જન્માષ્ટમી આપણા કંપામાં તો ખૂબ સરસ તહેવારો થાય છે અને જન્માષ્ટમીના તહેવારમાં પણ બની શકે તો અમે આવી શકીએ છીએ. અને હજુ પણ અમે એવા પ્રયત્નો કરીશું કે જ્યાં સુધી શક્ય હશે ત્યાં સુધી અમે તહેવારો આપણી માતૃભૂમિ સાથે ઉજવીશું અને અમારા બાળકોને સંસ્કારનું સિંચન આપીશું. વડીલોને આ પ્રાર્થના કરી નવા વર્ષના સૌને નૂતન વર્ષ.